જન્માષ્ટમી નિમિત્તે પ્રવીણભાઈ ખોરાવાના દાતૃત્વથી પોરબંદરના ભક્તોને ઠંડકનો પ્રસાદ. જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે આજે આઠમના કોટ ફરવા આવતા શ્રદ્ધાળુઓ માટે સેવા કાર્ય રૂપે કોલ્ડ ડ્રિંક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાદાતા શ્રી પ્રવીણભાઈ ખોરાવાના આર્થિક સહયોગથી રેડક્રોસ તથા પાયોનિયર ક્લબના સંયુક્ત ઉપક્રમે આયોજનથી પૂર્ણ થઈ, તેમાં અંદાજિત વીસ હજારથી વધુ હરિભક્તોએ કોલ્ડ ડ્રિંક્સની પ્રસાદીનો લાભ લીધો હતો. કોટ પરિક્રમામાં જોડાયેલા પોરબંદરના હરિભક્તોએ આ સેવા કાર્યનો લાભ લઈ આનંદ વ્યક્ત કર્યો હતો. દાતા શ્રી પ્રવીણભાઈ ખોરાવાના આ સેવા ભાવના યોગદાનને સૌએ વખાણી હતી. ઉપરોક્ત સેવા કાર્યોના આયોજનમાં પોરબંદરની નામી અનામી સંસ્થાઓના અગ્રણીઓ, પોરબંદર શહેરના મહાનુભાવો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત સેવા કાર્યોના આયોજન દાતા શ્રી પ્રવીણભાઈ ખોરાવાના આર્થિક સહયોગથી છેલ્લા સાત વર્ષથી ચાલી રહ્યા છે. ઉપરોક્ત સેવા કાર્યોના આયોજનને સફળ બનાવવા માટે પ્રવીણભાઈ ખોરાવા, ઉમાબેન ખોરાવા, લીલાબેન મોતીવરસ વગેરે ટીમ મેમ્બર્સોએ ભારે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યને સફળ બનાવ્યો હતો.
પોરબંદર શહેરની અંદર કોટ ફરવાની જે પરંપરા છે, વર્ષો જૂની પરંપરા છે. અગાઉ છે પોરબંદર શહેરની ચારે બાજુ ગઢ હતો અને એડમિનિસ્ટ્રેટર લેલી હતા. એના પછી ગઢ છે પાડી અને આગળ પોરબંદર ડેવલપ થયું. એ તે પહેલાથી આખા શહેરના લોકો મોટા ભાગે બધા જ દેવસ્થાનોના દર્શન કરી અને આખા કોટ ફરતા હતા. એ જ પરંપરા વર્ષોથી પોરબંદરમાં કોટ ફરવાની પરંપરા ચાલુ છે. આજે તમે જોઈ શકો છો કે પોરબંદરની અંદર ખૂબ બહોળી સંખ્યાની અંદર આજે કોટ ફરવા લોકો આવી છે, જઈ રહ્યા છે. અત્યારે અમે જે જગ્યાએ ઉભા છે એ જગ્યાએ છેલ્લા પાંચ વર્ષથી અમારે પ્રવીણભાઈ ખોરાવાના સૌજન્યથી ઠંડા પીણાનું અને ચાનું વિતરણ છે. જે લોકો કોટ ફરવા આવે છે એ શ્રદ્ધાળુ માટે એ પરંપરા ચાલુ છે. આજે એમને પાંચમું વર્ષ થયું છે. આ આ વર્ષે પણ પાયોનિયર ક્લબ અને રેડક્રોસ સોસાયટી અને સાગર સમન્વય સંસ્થાના સંયુક્ત ઉપક્રમે પ્રવીણભાઈ આ કાર્યક્રમ અહીંયા રાખેલો છે. ખૂબ શ્રદ્ધાળુ પોરબંદરના આનો લાભ લઈ રહ્યા છે અને જન્માષ્ટમીના શુભ પર્વ નિમિત્તે પોરબંદરની તમામ પ્રજાને અમે આ પરંપરા ચાલુ રાખવા માટે શુભેચ્છા પાઠવીએ છીએ.
અત્યારે તમે જે ચલાવો છો, કેટલા વર્ષથી ચાલે છે?
પાંચ વર્ષ છે સર.
તેમાં થોડુંક તમે બી કયો, કંઈક તમારું નિવેદન આપો.
પાંચ વર્ષથી પાયોનિયર ક્લબ, રેડક્રોસ society અને સાગરપુત્ર સમન્વય અને પાયોનિયર ક્લબ મહિલા વિંગ તરફથી જે લોકો કોટ ફરવા નીકળે છે, હજારોની સંખ્યામાં કોટ ફરવા નીકળે છે અને વર્ષો જૂની પરંપરા છે આ. તો આ કોટ ફરવા જે લોકો નીકળે છે એમના માટે થઈ અને ઠંડુ પાણી અને ચાની વ્યવસ્થા અમે લોકો પાયોનિયર ક્લબ અને સાગરપુત્ર સમન્વય અને રેડક્રોસ તરફથી રાખેલ છે અને દરેક શ્રદ્ધાળુઓ જે નીકળે છે એ પ્રસાદી લેતા જાય છે.
આજરોજ કૃષ્ણ જન્માષ્ટમી છે. પોરબંદર જિલ્લાવાસીઓને કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજ રાત્રે પોરબંદરવાસીઓ નંદ ઘેર આનંદ ભયોમાં મય થઈ જશે અને અહીં આજે સાગર સમન્વય, રેડક્રોસ અને પાયોનિયર દ્વારા પ્રવીણભાઈ ખોરાવા અને રામદેવભાઈ મોઢવાડિયા દ્વારા છેલ્લા પાંચ વર્ષથી જે લોકો કોટ ફરવા અહીંથી નીકળે છે તે લોકો માટે, સહેલાણીઓ માટે થઈને ઠંડા પીણા અને ચાય કોફીની વ્યવસ્થા કરેલી છે. ખરેખર આ સરાહનીય કાર્ય છે. પોરબંદરના જિલ્લાવાસીઓ કોટ ફરતા ફરતા, ધર્મની સેવા કરતા કરતા, રસ્તાના મંદિરોમાં દર્શન કરતા કરતા અહીં આ જે લાભ લે છે તે ખરેખર ખૂબ સરાહનીય છે અને એના માટે થઈને હું પ્રવીણભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને પોરબંદર જિલ્લાવાસીઓને ખૂબ ખૂબ જન્માષ્ટમીની શુભેચ્છાઓ સાથે વિરમું છું.
આજે જન્માષ્ટમીનો તહેવાર પોરબંદરમાં વર્ષોથી કોટ ફરવાની પરંપરા ચાલી આવે છે અને આ પરંપરામાં પાયોનિયર ક્લબ ઓફ પોરબંદરના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ખોરાવા અને શ્રીમતી ઉમાબેન ખોરાવા દ્વારા દર વર્ષે ભાવિકો માટે ઠંડા પીણા અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. છેલ્લા ચાર વર્ષથી કોટ ફરવા આવતા ભાવિકો માટે આ સેવા ચાલુ છે. આ ઉપરાંત અનેક સેવા પ્રવીણભાઈ દ્વારા અને ઉમાબેન ખોરાવા દ્વારા કરવામાં આવે છે, જેમાં હજારો લોકો લાભ લે છે.